Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે રૂમાલની મદદથી એકદમ સરસ ફૂલેલો બાજરીનો રોટલો કેવી રીતે બનાવવો એ જોઈશું. આ મેથડથી તમે જો પહેલી વાર બાજરીનો રોટલો બનાવતા હશો તો પણ ખૂબ જ સરસ બનશે. રોટલો બનાવવા માટે આપણે એક વાસણમાં ચાળેલો બાજરીનો લોટ લેવાનો છે. તો અહીંયા લગભગ મેં 100થી 150 ગ્રામ જેટલો ચાળેલો બાજરીનો લોટ લીધો છે. પછી આમાં થોડું મીઠું ઉમેરી દેવાનું. મીઠાને લોટની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે થોડું થોડું પાણી ઉમેરીને આનો એકદમ સરસ સુંવાળો લોટ બાંધી દેવાનો છે. અને જ્યારે પણ બાજરીનો રોટલો બનાવો ત્યારે બને ત્યાં સુધી તાજો જે બાજરીનો લોટ હોય એનો ઉપયોગ કરવાનો. વધારે જૂનો જો તમે બાજરીનો લોટ ઉપયોગમાં લો તો એના પણ રોટલા સારા નથી બનતા હોતા. હવે આ લોટને સરસ રીતે મસળવાનો છે. બાજરીના લોટને પ્રોપર મસળવો ખૂબ જ જરૂરી છે, તો જ રોટલો સરસ રીતે ફૂલશે, સાથે જે ખાવામાં પણ સરસ લાગશે. તો આ રીતે લગભગ 2થી 3 મિનિટ માટે એને મસળવાનો અને હથેળીનો જે આ ભાગ છે એની મદદથી એને મસળતા જવાનું છે. તો આ રીતે એકદમ સરસ લોટને મસળી લેવાનો છે. પછી જે પણ સાઇઝનો તમારે રોટલો બનાવવો હોય એ પ્રમાણે આમાંથી લુવો બનાવી દેવાનો. તો આને હું બે ભાગમાં વહેંચી દઉં છું. પછી આમાંથી આ રીતે લુવો બનાવી દેવાનો છે. હવે એક પાટલી લેવાની અને એના ઉપર થોડો ભીનો કરેલો રૂમાલ પાથરી દેવાનો છે. જે લુવો બનાવ્યો છે એ આના પર મૂકી દેવાનો અને હવે હથેળીના આ ભાગથી આપણે આ રીતે રોટલાને થેપતા જવાનું છે. જાડો કે પાતળો જેવો તમને રોટલો પસંદ હોય એ પ્રમાણે તમારે આને થેપતા જવાનું છે. રોટલો ક્યાંય જાડો કે પાતળો ના રહે એનું ધ્યાન રાખવાનું. બધેથી એને એક સરખો થેપવાનો છે અને રોટલો થેપીએ ત્યારે જ એને શેકવા માટે તવી પણ ગરમ થવા માટે મૂકી દેવાની. તો આ રીતે બધેથી એક સરખો રોટલો થેપીને તૈયાર કરવાનો. હવે રોટલાને શેકવા માટે માટીની તવી ગરમ થવા માટે મૂકવાની. તવી સરસ રીતે ગરમ થઈ જાય પછી જ બનાવેલો રોટલો આમાં શેકવાનો છે. તો રોટલાને હળવા હાથે આ તવીમાં મૂકી દેવાનો અને રોટલાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકવાનો છે. થોડીવાર પછી રોટલો એક સાઈડ શેકાઈ જાય એટલે એને ચપ્પા કે તવીથાથી તાવડીથી અલગ કરીને પછી ફેરવી દેવાનો. અને અત્યારે પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, ક્યારે પણ રોટલાને ધીમા ગેસ ઉપર નહીં શેકવાનો. થોડીવાર પછી રોટલાને ચેક કરી લેવાનો. તો હજુ આ રોટલાને આપણે 30થી 40 સેકન્ડ માટે શેકવાનો છે. તો જે બાજુ રોટલાને શેકવાની જરૂર લાગતી હોય એ પ્રમાણે તમારે આને શેકી લેવાનો. તો પાછળની સાઈડ રોટલો આ રીતે સરસ શેકાઈ જવો જોઈએ. હવે રોટલાને ફેરવી દેવાનો અને આના ઉપર આપણે સહેજ પાણીવાળો હાથ ફેરવી દેવાનો છે, જેનાથી રોટલો એકદમ સરસ રીતે ફૂલી જશે અને રોટલાને દબાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે રોટલો એની જાતે જ ફૂલવા લાગશે.
હવે તમને રોટલાની પોપડી પોચી કે કડક જેવી પસંદ હોય એ પ્રમાણે રોટલાને શેકવાનો છે. તો રોટલો સરસ રીતે શેકાઈ ગયો છે. આને આપણે એક ડીશમાં લઈ લેવાનો અને આ લગભગ 20થી 30 સેકન્ડ ઠંડો થાય એટલે ચપ્પાની મદદથી સૌથી પહેલાં એની પોપડી અલગ કરી દેવાની અને ગરમા ગરમ રોટલાની ઉપર ચોખ્ખું ઘી લગાવી દેવાનું છે. તો તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.